અને હવે વાત કરીશું આણંદની, તો આણંદ શહેરમાં ગણેશ ચોકડીથી ચિખોદરા ચોકડી માર્ગ પર એક ટ્રક ચાલકની હત્યાનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. રૂપાપુરા નજીક પ્રકાશ મોટર્સની સામે ઓવરબ્રિજની બાજુમાં પાર્ક કરેલા ટ્રકમાંથી ટ્રક ચાલક અરુણકુમાર રામપાલની લોહી લુહાણ લાશ મળી હતી.
મારા મત વિસ્તારમાં નીકળ્યો હતો.
પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે ટ્રક ચાલક અને ક્લીનર ગૌતમ હૃદયરામ લોહી કહી શકાય કે રાજપૂત વચ્ચે ટ્રકનું પાછળનું ડાલું બંધ કરવા બાબતે ઝઘડો થયો હતો. આસપાસના મજૂરોએ બંનેને છૂટા પાડ્યા હતા. ત્યારબાદ રાત્રે ક્લીનર ગૌતમે રીસ રાખીને ટ્રક ચાલક અરુણકુમાર પર ટોમી અને સળિયા વડે હુમલો કરી હત્યા કરી નાખી હતી.
જ ડ્રાઈવરને મર્ડર કરી નાસી ગયેલો હોય, ગુનાવાળી જગ્યાથી જે જે જગ્યાએ ગયેલો તે જગ્યાના નેત્રમના સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી તેનો ફોટોગ્રાફ્સ અને મેળવવામાં આવેલો. તેમજ ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ હાથ ધરતા આરોપી મહારાષ્ટ્ર થઈ, મધ્યપ્રદેશ થઈ અને યુપી નાસી ગયેલ હોવાની હકીકત જણાવી આવતા અલગ અલગ ટીમો બનાવી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ બે ટીમો બનાવી એક ટીમને મહારાષ્ટ્ર એમપી ખાતે મોકલી અને એનો આરોપીને ટ્રેસ કરેલો હતો અને યુપી ખાતે તેના વતનના સરનામે આરોપીની તપાસ કરતા મળી આવતા તેને લાવવામાં આવેલો છે. અને આ આરોપીની પૂછપરછ કરતા તારીખ ચૌદ છ બે હજાર પચીસના રોજ ગાડી પાર્ક કરવા બાબતે ડ્રાઈવર અને ક્લીનરને ઝઘડો થયેલો, જેમાં મરણ જનારે આરોપીને ટોમીથી મારતા બંને વચ્ચે ઝઘડો થતાં ગાડીમાં મૂકેલી જે ટોમી અને લોખંડનો સળિયો છે તે મરણ જનાર અરુણકુમારને મારેલ હોવાની હકીકત જાહેર કરતા આ ગુનાના કામે આરોપી ગૌતમ હૃદયરામ લોધી રાજપૂત, રહેવાસી ચાચુપુર, ત્રીસ રામકી, મળિયા, ફરુખાબાદ, યુપી.